તારીખ 14/8/2019ના રોજ મહંતસ્વામી મહારાજ દારેસલામમાં બિરાજમાન હતા. ચેષ્ટાગાન પૂર્ણ થતાં 10 વાગવા આવ્યા હતા. ઉત્તમ યોગી સ્વામીએ પૂછ્યું, સ્વામી, પોઢવું છે ને હવે? પરંતુ સ્વામીશ્રીએ પોઢવાની અનિચ્છા દર્શાવી. પુરુષોત્તમ બોલ્યા પ્રીતે મંગાવ્યું. સેવકે એક સંતને મુલાકાત કરવી છે એમ જણાવ્યું. સ્વામીશ્રી તરત જ કહે, સવારે. અને પુરુષોત્તમ બોલ્યા પ્રીતે વાંચવા સોફા પર ગોઠવાઈ ગયા. પરંતુ પછી સંત મુલાકાતને અગ્રિમતા આપી પૂર્ણ કરી. હવે તો ઘડિયાળનો કાંટો 10:30 તરફ ધસી રહ્યો હતો, છતાં સ્વામીશ્રી કહે, સૂવું પડશે. અર્થાત સૂવાની ઈચ્છા તો નથી, પણ સૂવું પડશે.